વ્યાજનું વાવાઝોડું. સુરતમાં વ્યાજખોરો વિરુદ્ધ અભિયાન તેમજ લોન મેળાનું આયોજન કરાયું. સુરત કમિશનર અનુપમસિંહ ગહેલોત, વબાંગ જમીર અને રાઘવેન્દ્ર વસ્તના માર્ગદર્શન હેઠળ આયોજન. સુરત શહેર ઝોન 1 ડીસીપી આલોક કુમાર, એસીપી પીકે પટેલ, એસીપી વિપુલ પટેલ દ્વારા વરાછા વિસ્તારમાં આવેલ સરદાર સ્મૃતિ ભવન ખાતે પોલીસના સહયોગથી તથા સુટેક્ષ બેન્ક દ્વારા લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વ્યાજખોરોથી કેવી રીતે બચવું અને પોલીસનો કઈ રીતે સહયોગ લેવો તે અંગે નાટકનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. ઝોન વિસ્તારમાં આવતા વિવિધ પોલીસ મથક વિસ્તારના નાગરિકોને સુટેક્ષ બેન્ક દ્વારા 60 લાખથી વધારેના ચેક પણ અર્પણ કરવામાં આવ્યા હતા.
સરકારશ્રીના નેતૃત્વ હેઠળ અને ડીજીપી અને સીપી સાહેબના માર્ગદર્શનથી આજ ડીસીપી ઝોન 1ના વિસ્તારમાં એક લોન મેળાના આયોજન કરવામાં આવ્યું. આ પોલીસ ડિપાર્ટમેન્ટના જે વ્યાજખોરોના વિરુદ્ધમાં જે અભિયાન ચાલી રહી છે, આ અભિયાનને વેગ આપવા માટે આ પ્રોગ્રામ આયોજન કરવામાં આવ્યું છે. પ્રોગ્રામ દરમિયાન સુટેક્ષ બેન્ક દ્વારા 52 લાભાર્થીઓને 61 લાખના લોન વિતરણ કરવામાં આવ્યું હતા. આ પ્રોગ્રામમાં સંકલન કરવા માટે મહાકાલી એજ્યુકેશન ટ્રસ્ટ તરફથી ખૂબ જ મોટું ફાળો આપવામાં આવ્યું હતું. આજ દિન સુધી સુટેક્ષ બેન્ક અને મહાકાલી એજ્યુકેશન ટ્રસ્ટ સાથે રહીને આ ચોથા વખત આ પ્રકારની પ્રોગ્રામ કરવામાં આવેલ છે અને અત્યાર સુધી સુરત સિટીના ચાર ઝોન કવર કરવામાં આવેલ છે. આવતા દિવસોમાં બાકી જે બે ઝોન બાકી છે, આ બે ઝોનમાં પણ આ પ્રકારની લોન મેળા કરવામાં આવશે. Thank you.